તો મિત્રો સૌથી પહેલાં તો ભાઈ તમે આ વિડીયો જોવો, કારણ કે મિત્રો વાત કરીએ તો એક વિડીયો નહીં પરંતુ મિત્રો ગુજરાતમાં મિત્રો ગીરમાં જેટલા પણ લોકો હોય છે મિત્રો તમામ લોકોની સાથે આવું હોતું હોય છે. જેથી મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકોના ઘરમાં ઘૂસી જતો હોય છે, ઘણા બધા લોકોના ગામમાં ઘૂસી જતો હોય છે. જે આ મિત્રો વાત કરીએ તો વિડીયોને વધારે વધારે લોકોને શેર કરજો, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ગુજરાતમાં ગીરમાં મિત્રો એટલા બધા મિત્રો હાવજ હોય, સિંહ હોય કે વાઘ હોય કે પરંતુ મિત્રો કોઈ પણ એવા મિત્રો પ્રાણીઓ છે એ ઘરમાં ઘૂસી જતા હોય છે. તો સૌથી પહેલાં તમારે સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે મિત્રો વારંવાર આવી ઘટનાઓ પણ ઘણી બધી ઘટતી હોય છે. જેમાં મિત્રો વાત કરીએ તો પોતાના બાળકનું ખાસ કરીને ધ્યાન રાખજો, કારણ કે મિત્રો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમે આગળ જે વિડીયો જોયો મિત્રો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોને શેર કરવાનું ખાસ કરીને તમારે ભૂલવાનું નથી, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ગુજરાતમાં ઘણા બધા ગરીબ લોકો હોય છે જે ઝૂંપડા વાળે વાળીને મિત્રો એમ કીધું ડુંગરમાં પડ્યા હોય છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો જે ગીરમાં હોય છે તે મિત્રો ખાસ કરીને સાવચેતી રાખવી, કારણ કે મિત્રો આવા વિસ્તારમાં તમારે ન રહેવું જોઈએ. જે આ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં મિત્રો તમે સાવચેતી રાખજો, કારણ કે મિત્રો કંઈ પણ એવી ઘટનાઓ ઘટતી હોય છે જેમાંથી મિત્રો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે વિડીયોમાં કોઈ પણને નુકસાની તો નથી થઈ, પરંતુ મિત્રો આપણે શીખ મળે છે કે મિત્રો કંઈ પણ જગ્યાએ મિત્રો આપણે જ્યાં રહેતા હોય છે, જંગલમાં હોય કે ડુંગરમાં હોય કે પણ કોઈ પણ એવી ખતરનાક જગ્યામાં રહેતા હોય છે તો ખાસ ખાસ કરીને મિત્રો સાવચેતી રાખવી. આ વિડીયોને વધારે વધારે લોકોને શેર કરવાનું ખાસ તમારે ભૂલવાનું નથી, કારણ કે મિત્રો ઘણા બધા લોકો આના શિકાર થઈ જતા હોય છે અને ઘણા બધા લોકો સાથે મિત્રો ન બનવાનું ઘટનાઓ ઘટતી હોય છે. તો આ વિડીયોને ખાસ કરીને શેર કરવાનું બિલકુલ તમારે ભૂલવાનું નથી. વિડીયો વિશે તમે શું માનો છો મિત્રો? આને કોઈ પણ નુકસાની કરી નથી, પરંતુ મારે વિડીયો બનાવવાનું કારણ એ જ છે કે મિત્રો ઘણા બધા લોકો સાવચેતી નથી રાખતા, તો સાવચેતી રાખજો. વિડીયોને વધારે વધારે લોકોને શેર કરજો. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.